બીજા વેતરની ગાય છે, દોવરાય છે, નીચે વાછડી છે. કેટલું દૂધ છે એ નજર તમારી સામે જોઈ લઈએ. આ વિડીયાની અંદર ને એને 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 જરવા દે, પહેલાં જરવા દે. હવે દોવાનું ચાલુ કર. બે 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 જેવી ગાય દોરાઈ દો આ વિડીયાની અંદર. અને બે ટાઈમ દોરાવાની ફૂલ જવાબદારી તમારી રહેશે. અને મારે તો ભલે રૂપિયાનો બહાનો કરો કે ના કરો, તમે તારે બે ટાઈમ દોઈ શકો છો. રાખવી ન રાખવી તમારી મરજી, પણ બે ટાઈમ દોવાના કોઈ રૂપિયા લાગતા નથી. પણ ફરજિયાત બે ટાઈમ દોરાવો તો તમને અનુકૂળતા લાગે કે ગાય કેટલું દૂધ કરે છે, બે ટાઈમ દૂધ કેવું નીકળે છે. હવે કે ભાઈ બેટા બોતલ મિલ પે, બોતલ મિલ પે. આજની 14 તારીખનો આ વીડિયો છે.
તમે જોઈ શકો છો, આ દૂધ 8 લિટર દૂધ આજની 14 તારીખમાં હાજરમાં છે. આ ગાય તમે જોઈ શકો છો. અને હવે બીજી ગાય દોરાઈ દઈએ. આ ગાય છે, ઓલી ગાય છે, એક આ છે, એક આ છે દોવાની. રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠો. રા ગામ અને થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠો. હવે આ ગાય દોવાનું ચાલુ કરીએ છીએ. તમે વિડીયોની અંદર જોતા રહેજો, વિડીયો ખૂબ જ લોંગ બની જાય છે. જો ગરમીની કોઈ આપણી પાસે ગાયો હોફતી નથી. આ આખો દિવસ વીતી ગયો છે, પણ કોઈ ગરમીની ગાયો હોફતી નથી અમારી. જુઓ, કોઈ ઝાડખા બાળખા છે નહીં. પત્રોમાં ગાય બાંધેલી છે. કોઈ ઝાડખું નજીકમાં કે પત્રોની ઉપર કોઈ ઝાડખું છે નહીં. અને આપણી ગાયો જો બિલકુલ હોપતી હોય તો તમે વિડીયોમાં જોઈ શકો છો, કોઈ ગાય હોપતી નથી આજની તારીખમાં. આજે જે 14 તારીખની ગરમી છે એના પ્રમાણે કોઈ ગાયો આપણી હોપતી નથી, તમે જોઈ શકો છો. આ દોવાનું ચાલુ કરીએ છીએ. આ ગાય જોઈ શકો છો. આપણે ટાઈમથી ટાઈમ દોવાની છે. સાંજે 5 વાગે અને સવારે 5 વાગે, બે ટાઈમ 5-5 વાગે ટાઈમથી ટાઈમ તમારે ફરજિયાત દોઈ લેવાની. બે ટાઈમ સરખું દૂધ નીકળે તો આપણે ત્યાંથી ગાય લઈ જવાની. બે ટાઈમ સરખું દૂધ ના નીકળે તો આપણે ત્યાંથી ગાય લઈ જવાની નહીં. અમારા ઉપર બિલકુલ ભરોસો નહીં કરવાનો, ગાય ઉપર ભરોસો કરવાનો. વિડીયો લોંગ બની જશે ને હું આ બીજા વિડીયો ઉતારીશ. ચલો, જય માતાજી.